ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેવું લાગી રહ્યું છે. રથયાત્રાના બંદોબસ્ત વચ્ચે પણ અપરાધીઓ બેફામ બન્યા છે અને પોલીસ પેટ્રોલિંગના દાવાની પોલ ખુલ્લી પડી રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ગત મોડી રાત્રે ભાવનગરના હલુરિયા ચોક જેવા ભરચક વિસ્તારમાં એક અત્યંત ચોંકાવનારી ઘટના સામે આવી છે. દીવાનપરા રોડ પર રહેતા સત્યાસી વર્ષીય વૃદ્ધ હાસિમભાઈ શેફુદ્દીનભાઈ કાચવાળા તેમના ઘર પાસે ઓટલા પર બેઠા હતા. તે દરમિયાન તે સમયે અજાણ્યા ઈસમો આવીને તેમને બળજબરીપૂર્વક હલુરિયા ચોક સુધી લઈ ગયા હતા. દર્શક મિત્રો, તમે કલ્પના કરી શકો છો કે જાહેર માર્ગ પર જ્યાં લોકોની અવરજવર હોય છે ત્યાં વૃદ્ધને ઢસડીને લઈ જવામાં આવે છે. આ અપરાધીઓએ વૃદ્ધ હાસિમભાઈને જાહેરમાં ઢોર માર માર્યો હતો અને તેમની પાસેથી લૂંટ પણ ચલાવી હતી. એટલું જ નહીં, લૂંટ બાદ તેમને જાનથી મારી નાખવાની ધમકી આપીને ફરાર થઈ ગયા હતા. આ ઘટનાએ સમગ્ર શહેરમાં ચિંતા જગાવી છે. રથયાત્રાના કારણે પોલીસ સતત પેટ્રોલિંગ અને ચુસ્ત પોલીસ બંદોબસ્તના દાવા કરવામાં આવી રહ્યા છે, ત્યારે આવા સાર્વજનિક સ્થળે બનેલી આ ઘટના પોલીસની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા કરે છે. વૃદ્ધ હાશિમભાઈ કાચવાળાએ આ અંગે ગંગાજળિયા પોલીસ મથકે જાણ કરતા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
તમારું નામ?
હાસિમભાઈ સૈફુદ્દીન કાચવાલા.
ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
ત્યાં હું ઘરે જતો હતો અને મને કાટલો પકડીને મારતો મારતો લઈ ગયો. બે જણને પકડવા ગયા તો એ છટકી ગયા, એના ઘરે ગાડી હતી તો. અને હું હાલીને જતો હતો તો મને કાટલો પકડીને એની રિક્ષા આગળ હલુરિયા ચોકમાં ઢાલ ઉપર લઈ ગયા અને તારા ખીચામાં શું છે? મારા ખીચા વીખા, મોબાઈલ મોબાઈલ લીધો, સો રૂપિયાનું પરચુરણ અને બધા એડ્રેસના કાગળિયા હતા દુકાનના.
એ લોકો કોણ વ્યક્તિ હતા એ કઈ ખબર છે?
એ એક જ હતો અને પીધેલો હતો.
શું નામ છે ભાઈનું?
ભાઈની એ ખબર નથી.
ક્યાં રહેશે ભાઈ?
એ પેલા માનેકવાડીમાં કે કાંક રહેતા છે, મને બહુ ખબર નથી. અત્યારે ક્યાં રહે ખબર નથી.
તમારા કિંમતી કાગળિયા કઈ કયા પ્રકારના હતા?
હા, દુકાનના એડ્રેસ, ગ્રાહકના એડ્રેસ, કામના.
બીજું શું? બરાબર. બસ તમારી સાથે શું થયું કાકા?
મારી સાથે ગેરવર્તન કરીને મારતો મારતો ઢાલ ઉપર લઈ ગયો. અને સાડા બાર એકે.
ક્યારે ક્યારે લઈ ગયા હતા? ગઈકાલે?
ગઈકાલે.
બરાબર. ક્યાં ક્યાં વાગ્યું છે તમને?
અહીંયા જમણા પગમાં,
બીજે?
હાથમાં,
ઓકે.
માથા પર.
મને.
શું ભાવનગરમાં વડીલો પણ હવે સુરક્ષિત નથી? શું પોલીસ અપરાધીઓ પર લગામ કસવામાં નિષ્ફળ રહી છે? આ ઘટનાએ શહેરીજનોમાં ભયનો માહોલ પેદા કર્યો છે. પોલીસ તંત્ર આ ઘટનાની ગંભીરતાથી નોંધ લેશે અને આવા અપરાધીઓને કડકમાં કડક સજા અપાવશે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય. BE NEWS સાથે જોડાયેલા રહો અને વધુ સમાચારો માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.